Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કચ્છના જખૌ દરિયા કિનારેથી આજે પણ ચરસના વીસ જેટલા પેકેટ બિનવારસી હાલતમાં મરીન પોલીસ અને બીએસએફને મળી આવ્યા. અમદાવાદ શહેરની ગુનાશોધક શાખાએ વિદેશમાંથી કુરિયર દ્વારા અમદાવાદ મોકલવામાં આવેલો હાઇબ્રીડ ગાંજો અને પ્રવાહી માદક દ્રવ્યો ઝડપી પાડ્યા. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે આજે જળયાત્રા યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે પોલિયો દિવસ નિમિત્તે બાળકોને રસી પીવડાવીને પોલિયો અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવશે. આણંદ શહેરની ફરતે દસ કિલોમીટર વિસ્તારને કોલેરા ભયગ્રસ્ત વિસ્તાર જાહેર કરાયો. અને હવામાન વિભાગે આગામી ત્રણ કલાક દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી. સમાચાર વિગતવાર. કચ્છના જખૌ દરિયા કિનારેથી આજે પણ ચરસના વીસ જેટલા પેકેટ બિનવારસી હાલતમાં મરીન પોલીસ અને બીએસએફને મળી આવ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત સો કરોડ રૂપિયા છે. આજે સવારે જખૌના સિંઘોડીના દરિયાઈ પટ્ટી વિસ્તારમાંથી દરિયાના પાણીમાં તણાઈને આવેલા એક મોટા કોથળામાંથી દસ જેટલા ચરસના પેકેટ મરીન પોલીસને મળી આવ્યા હતા. ત્યારબાદ બીએસએફે જખૌ દરિયાઈ પટ્ટીમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરતા બીજા દસ પેકેટ બિનવારસુ હાલતમાં મળી આવ્યા હતા. અમારા ભુજના પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે કચ્છના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં માદક પદાર્થોનો જથ્થો મળી આવવાનો સિલસિલો આજે ચૌદમા દિવસે પણ યથાવત રહ્યો છે. અત્યાર સુધીમાં માદક દ્રવ્યોના ત્રણસો ચાલીસ પેકેટ મળી આવ્યા છે, જેની બજાર કિંમત ત્રણસો એક્યાસી કરોડ રૂપિયા છે. અમદાવાદ શહેરની ગુનાશોધક શાખા અને કસ્ટમ વિભાગે વિદેશમાંથી કુરિયર દ્વારા અમદાવાદ મોકલવામાં આવેલો ત્રણ કરોડ અડતાલીસ લાખ રૂપિયાની કિંમતનો હાઇબ્રિડ ગાંજો અને પ્રવાહી માદક દ્રવ્યો ઝડપી પાડ્યા છે. કુલ અગિયાર કિલો છસો એક ગ્રામ ગાંજાનો જથ્થો અને લિક્વિડ માદક દ્રવ્યોની સાહીઠ બોટલો મળી આવી છે. આ અંગે વધુ માહિતી આપે છે ક્રાઇમ બ્રાન્ચના A C P Bharat Patel.
Ahmedabad crime branch તથા કસ્ટમ વિભાગ સંયુક્ત ઓપરેશનમાં કુલ ચાર લાખ અડતાલીસ હજાર પંચોતેરની કિંમતનો મુદ્દામાલ ડ્રગ્સ છે એ મળી આવેલું છે. ગાંજો ઉપરાંત એમાં લિક્વિડ છે. રેડનું આયોજન કરેલું અને જે કસ્ટમ વિભાગમાં પોસ્ટ મારફતે આવેલા જે પાર્સલ હતા એ પાર્સલમાંથી ઘણો બધો જથ્થો પકડાયેલો હતો. આ જે પાર્સલ આવેલા હતા વિદેશથી આવેલા હતા તમામ પાર્સલ, ખાસ કરીને યુએસ, કેનેડા અને યુકે. સ્નીફર ડોગની મદદથી બધા જ પાર્સલો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા. જે જે પાર્સલો જે છે ઓનલાઈન જે ઓર્ડર્સ છે આ બધા social media, Telegram, dark web આવા અલગ અલગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી આ ઓર્ડર પ્લેસ થયેલા હતા. બાળકોના રમકડા, જે બાળકો ખૂબ જ નાના છે અને એમના ઉપયોગમાં લેવાતા રમકડા, બાળકોના ડાયપર્સ, અલગ અલગ પ્રકારના જે રમકડાના ભાગ છે, દાખલા તરીકે નાના વિમાનો છે, નાના ટ્રક્સ છે, જે બાળકો રમતા હોય એ પ્રકારના આ બધા રમકડાઓમાં આ પ્રકારનો જથ્થો છુપાઈને લાવવામાં આવતો હતો.
ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા આગામી સાત જુલાઈના રોજ નગરચર્યાએ નીકળશે, જેના પ્રથમ ચરણમાં પરંપરાગત રીતે આજે જેઠ સુદ પૂનમના દિવસે જળયાત્રા યોજાઈ હતી. આ જળયાત્રા સવારે આઠ વાગે વાજતે ગાજતે જમાલપુર જગન્નાથ મંદિરેથી નીકળી સાબરમતી નદી સોમનાથ ભૂધરના આરે પહોંચી, જ્યાં ગંગા પૂજન બાદ એકસો આઠ કળશોમાં નદીનું જળ લાવી નિજ મંદિરે ભગવાનનો જળાભિષેક કરાયો હતો. બાદમાં ભગવાનને ગજવેશ ધારણ કરાવીને મહાઆરતી કરતા મંદિર પરિસર જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, જાણીતા સંત અવિચલદાસ મહારાજ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ અને નગરજનો હાજર રહ્યા હતા. પોરબંદરના જગન્નાથ મંદિરે આજે સ્નાન યાત્રા જ્યેષ્ઠાભિષેકનું આયોજન કરાયું હતું. સાથે જ ભગવાન શ્રીકૃષ્ણની નૌકા વિહાર લીલાના અલૌકિક દર્શન પણ યોજવામાં આવ્યા હતા. મંદિરના મહંતો દ્વારા દર્શન માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. દરમિયાન પાટણ જિલ્લાના જગદીશ મંદિરે પણ આજે ભગવાનના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ફળોનો મનોરથ સજાવવામાં આવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. વધુ સમાચારો વિજ્ઞાપન બાદ.
રાષ્ટ્રીય પોલિયો ચક્ર ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ.
નમસ્કાર. ભારતની પોલિયોની જીતની કથા મોટા શબ્દોમાં લખવામાં આવશે, પણ આ જીતેલી લડાઈને કાયમ રાખવા માટે આપણે પોતાના પ્રયાસોને ચાલુ રાખવા પડશે, જ્યાં સુધી આખી દુનિયામાંથી પોલિયોનું જોખમ પૂરી રીતે ટળી ન જાય. જોખમ હજુ ચાલુ જ છે, એટલા માટે પોલિયોના ટીપા દરેક વખતે પીવડાવવાના છે. બે ટીપા દર વખતે. પોલિયો પર જીત રહે હંમેશ માટે.
જન્મથી પાંચ વર્ષ સુધી દરેક વખતે પોલિયોનો ડોઝ આપવો પડે છે. રાષ્ટ્રીય પોલિયો ચક્ર ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ.
સમાચારોમાં આગળ વધીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે પોલિયો દિવસ નિમિત્તે બાળકોને રસી પીવડાવીને પોલિયો અભિયાનનો પોલિયો અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે સવારે સાડા આઠ વાગે ગાંધીનગરના કોમ્યુનિટી હોલ ખાતેથી આ અભિયાનનો પ્રારંભ કરાવશે. પોલિયો રવિવાર અંતર્ગત આવતીકાલે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ, સૂત્રાપાડા, તાલાલા અને કોડીનાર સહિત તમામ તાલુકાઓમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારના મળી આશરે એક લાખ ચોત્રીસ હજાર બાળકોને પોલિયોના ટીપાથી સુરક્ષિત કરવામાં આવશે. જે અંતર્ગત આજે જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાઈકરની અધ્યક્ષતામાં એનઆઈડી ખાતે વર્કશોપ યોજાયો હતો. આણંદ શહેરની ફરતે દસ કિલોમીટર વિસ્તારને કોલેરા ભયગ્રસ્ત વિસ્તાર જાહેર કરાયો છે. આણંદ જિલ્લાના અન્ય ગ્રામ્ય વિસ્તારો બાદ હવે આણંદ શહેરમાં પણ બે કોલેરાના પોઝિટિવ કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગે તાત્કાલિક જાહેરનામું પ્રસિદ્ધ કરી આણંદ શહેરના ફરતે દસ કિલોમીટર વિસ્તારને કોલેરા ભયગ્રસ્ત જાહેર કર્યો છે. આ અંગે વધુ માહિતી આપે છે જિલ્લા આરોગ્ય અધિકારી દીપક પરમાર.
આરોગ્ય વિભાગ અત્યારે ટોટલ છેલ્લા ત્રણ દિવસથી જે ઝાડા ઉલટીના પંદર કેસ મળેલા છે, એની અંદર શહેરી વિસ્તાર આણંદની અંદર મળેલા છે. એની અંદર વીસ ટીમ અત્યારે હાલ કાર્યરત છે. એ બધી ટીમો ઘરે ઘરે જઈને પાણીનું ચેક કરે છે. ક્લોરિનેશન, ક્લોરિન ના હોય તો ક્લોરિનની ગોળી આપી અને ક્લોરિનવાળું પાણી પીવા માટે સલાહ આપવામાં આવે છે. ઉકાળેલું પાણી પીવા એના માટે જાણ કરવામાં આવે છે. તથા હાલમાં આણંદ સિવિલ હોસ્પિટલમાં ટોટલ ચાર કેસ દાખલ હતા, એમાંથી બે કેસ આપી દીધેલી છે. બે કેસ અત્યારે હાલ દાખલ છે. એમાંથી જે ટોટલ પંદર કેસોમાંથી બે કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવેલ છે.
હવામાન વિભાગે આગામી ત્રણ કલાક દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે મોડી સાંજ સુધીમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ અને સૌરાષ્ટ્રના રાજકોટ તેમજ જામનગરમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવી છે. આ ઉપરાંત મોડી સાંજ સુધીમાં ગુજરાતના મહીસાગર, ડાંગ, નર્મદા, તાપી, વલસાડ, નવસારી તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વાપીમાં આજે તેતાલીસ મિલીમીટર, વલસાડમાં છત્રીસ, ઉમરગાંવમાં પચીસ, મહુવામાં બાવીસ, કપરાડામાં અઢાર, પારડીમાં બાર, ધરમપુરમાં સાત, પોશીના, કાલાવાડ અને ચોર્યાસીમાં ત્રણ ત્રણ, જ્યારે વઘઈમાં બે મિલીમીટર વરસાદ નોંધાયો છે. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત ખોટા ફોન કરીને બેંકની માહિતી મેળવી લોકોના બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવાના બનાવો બનવા પામ્યા છે. આ અંગે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે ફ્રોડ કોલ એટલે કે ખોટા કોલ અંગે પરિપત્ર જાહેર કર્યો છે. આ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા આવી કોઈ માહિતી માંગવામાં આવતી નથી, તેથી કોઈપણ લાભાર્થીએ આવી લોભામણી જાહેરાતોથી દૂર રહેવું અને પોતાના બેંકની માહિતી, આધાર કાર્ડ નંબર, ઓટીપી આપવાના નથી અને આવા બનાવોમાં સ્થાનિક સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ કરવા જણાવવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાના ઉલ્હાસ જીમખાના અતુલ ખાતે આજે ક્રિકેટ કોચિંગ સમર કેમ્પનો સમાપન સમારોહ યોજાયો. આ સમર કેમ્પમાં ધરમપુર, વલસાડ, પારડી, ઉદવાડા, વાપી અને અતુલ સહિત આસપાસના ગામોમાંથી બસો પંચ્યાસી છોકરાઓ અને ચુમ્માલીસ છોકરીઓ મળી કુલ ત્રણસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ કોચિંગ સમર કેમ્પમાં ભાગ લેનાર બાળકોને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. હવે સાંભળીએ રાજ્યના કેટલાક અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ હેઠળ ટીબી મુક્ત પંચાયત અંતર્ગત જિલ્લાના ક્ષયમુક્ત થયેલા એકત્રીસ ગામોના સરપંચ અને નિક્ષણ મિત્રોનો સન્માન સમારોહ વેરાવળ ખાતે યોજાયો. વેરાવળ ડેપો ખાતે ગીર સોમનાથ જિલ્લાના ફાયર અને તાત્કાલિક સર્વિસીસ વેરાવળ દ્વારા ફાયર સેફ્ટીની તાલીમ અપાઈ. જામનગર પોલીસ હેડક્વાર્ટરમાં આ સોમવારે લોન સેવા માટે જનસંપર્ક મેળો યોજાશે. તાપી જિલ્લાના પેલાડ લુહારી ગામેથી દીપડી પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી. દીપકિરણ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા છોટાઉદેપુર જિલ્લાની પંદર શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવી. દમણમાં આવેલા મજૂર વસાહત માલિકો અને ભંગારના વેપારીઓ સાથે આરોગ્ય વિભાગે ચોમાસા દરમિયાન ડેન્ગ્યુ અને મેલેરિયાના ફેલાવાને રોકવા તાલીમ યોજાઈ.
ડાંગમાં આવેલા બરડીપાડા મહાલ રોડ મોટા વાહનો માટે અઢારમી જૂનથી પંદરમી જુલાઈ સુધી બંધ રહેશે. અને ડાંગ જિલ્લાના શિવારીમાળ ગામના સોથી વધુ પરિવારોને વનલક્ષ્મી યોજનાની ગ્રાન્ટમાંથી ધારાસભ્ય વિજય પટેલના હસ્તે સિમેન્ટના પતરાનું વિતરણ કરાયું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કચ્છના જખૌ દરિયા કિનારેથી આજે પણ ચરસના વીસ પેકેટ જેટલા પેકેટ બિનવારસી હાલતમાં મરીન પોલીસ અને બીએસએફને મળી આવ્યા. અમદાવાદ શહેરની ગુનાશોધક શાખાએ વિદેશમાંથી કુરિયર દ્વારા અમદાવાદ મોકલવામાં આવેલો હાઇબ્રીડ ગાંજો અને પ્રવાહી માદક દ્રવ્યો ઝડપી પાડ્યા. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે આજે જળયાત્રા યોજાઈ. અને હવામાન વિભાગે આગામી ત્રણ કલાક દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.